આ સાથે આગળ સમાચારમાં નજર કરીએ તો ભુજ તાલુકાના માધાપર ગામે હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સાંસદ, ધારાસભ્યો, હોદ્દેદારો, પદાધિકારીઓ, અધિકારીઓ, રાજકારણીઓ, સામાજિક કાર્યકરો, જાગૃત નાગરિકો, વીરાંગનાઓ, શાળાના બાળકો, પોલીસ સ્ટાફ, એનસીસી, એસપીસીના વિદ્યાર્થીઓ અને સૌ સાથે જોડાયા હતા. દેશ ભાવના વ્યક્ત કરી હતી અને માધાપર ગામે હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
જેવી રીતે સમગ્ર દેશમાં 9 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાન હેઠળ દરેક ઘર પર તિરંગો લહેરાય અને દરેક ગામોમાં જે છે એ અલગ અલગ તિરંગા યાત્રા નીકળે, એ અભિયાન અંતર્ગત આજે માધાપરમાં તિરંગા યાત્રા, જેમાં કચ્છના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ અને ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલની ઉપસ્થિતિમાં માધાપરમાં સૌ પ્રથમ જે ભારતના રાષ્ટ્રપુરુષ છે એમની પ્રતિમાને સ્વચ્છ કરવામાં આવી, એમને હારારોપણ કરવામાં આવ્યો અને ત્યારબાદ ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા સમગ્ર માધાપરમાં નીકળી હતી. અને સમગ્ર દેશમાં જે રીતે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ એક દેશ રાષ્ટ્રભક્તિમય થઈ જાય એ માટે છેલ્લા ઘણા જ વર્ષોથી આ રીતે હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા કે એક એક નાનામાં નાનો બાળકથી કરી અને મોટા સુધી જે આપણા રાષ્ટ્રનું સ્વાભિમાન છે, જે આપણા રાષ્ટ્રની સમૃદ્ધિ છે, એવા તિરંગા પ્રત્યે જે આ રાષ્ટ્રનો પ્રેમ છે એ પ્રેમને સમગ્ર માધાપર આજે રાષ્ટ્રભક્તિમય થઈ ગયું હતું અને ખૂબ મોટી સંખ્યામાં આ યાત્રામાં લોકો જોડાયા હતા.